જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો આજે હોન્ડા કંપનીની આપણે એમેઝ કાર લઈને આવ્યા છીએ. એસએક્સ વર્ઝન, એ પણ ડીઝલ એન્જિન કાર છે. આપણે Honda Amaze diesel car લઈને આવ્યા છીએ. સાચવેલી ગાડી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. ફૂલ જવાબદારી સાથે અને સાવ સસ્તી કિંમતમાં જ હોન્ડા એમેઝ વેચી દેવાની છે, તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે આ હોન્ડા એમેઝ ખરીદવાની હોય તો ગાડી તમને રૂબરૂમાં ક્યાં જોવા મળશે, તેમજ ગાડીની કિંમત, ગાડીના માલિકના નંબર, તેની બધી જ માહિતી વિડીયોમાં જ મળી રહેશે. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. Honda Amaze one dot five S X version છે. મોડલ વિશે જણાવી દઉં તો મોડલ બે હજાર ચૌદનું મોડલ, દસમો મહિનો છે. એકદમ સાચવેલી ગાડી છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. નોન એક્સિડેન્ટ ગાડી છે. કંપની કલર વ્હાઇટ કલરમાં તમે જોઈ શકો છો. ગાડીના ટાયર બધા નવા છે. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, ફ્યુલ વિશે જણાવી દઉં તો ડીઝલ એન્જિન કાર છે. બે હજાર ચૌદનું મોડલ અને દસમો મહિનો છે. સેકન્ડ ઓનરની ગાડી છે. વીમો પણ શરૂ જ છે. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય તો ગાડીના બે જોવા મળશે, તેમજ રિવર્સ કેમેરો પણ ઉપલબ્ધ છે. જો તમારે આ હોન્ડા એમેઝ ખરીદવી હોય, રૂબરૂમાં ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ગાડી તમને પ્રોપર જૂનાગઢ જોવા મળી રહેશે. જો તમારે ગાડી ખરીદવાની હોય તો તમે રૂબરૂ જૂનાગઢ જઈ શકો છો. અને ગાડીના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરું તો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળશે, તમે તે ભાઈને ફોન કરી શકો છો. વિડીયોના નીચે ટાઇટલમાં નેવું એક સાસઠ એકવીસ એક અગિયાર તે હોન્ડા એમેઝ ગાડીના માલિકના નંબર છે. તમે તે ભાઈને ફોન કરીને હોન્ડા એમેઝ ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. એકદમ સાચવેલી ગાડી, ટીપટોપ કન્ડિશનમાં તમે જોઈ શકો છો. ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત છે બે લાખ પંચાણું હજાર એકસો ને અગિયાર રૂપિયા. તેમાં તમને નોર્મલ ફેરફાર થઈ જશે, ગાડીના માલિક જણાવે છે. જો મિત્રો તમારે હોન્ડા એમેઝ ખરીદવાની હોય તો તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ નંબર મળશે. બાકી તમે ગાડીની કન્ડિશન અને ફોટા વિડીયોમાં જોઈ શકો છો. ગાડીની બે ચાવી જોવા મળશે. કન્ડિશન પણ સારી છે. નોન એક્સિડેન્ટ ગાડી, engine powerful diesel engine car છે. ફૂલ જવાબદારી સાથે હોન્ડા એમેઝ વેચવાની છે. જો મિત્રો તમારે ગાડી ખરીદવાની હોય, રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય તમારે, તો તમે રૂબરૂ જઈ શકો છો. પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો મોકલી શકો છો. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.